નમસ્કાર મિત્રો, આજે તમારા સમક્ષ કન્યા રાશિના જાતકો માટે 2025ના દુઃખોનો આવશે અંત, આપે થંબનેલમાં વાંચ્યું હશે. કયા ગ્રહોની સ્થિતિ પરિવર્તન થશે અને તમારા દુઃખોનો અંત આવશે, સાથે કઈ વાતની આપને સાવધાની રાખવી જોઈએ, સાથે 2025માં કયા ઉપાય કરવા જોઈએ, સૌ વિસ્તાર સાથે આપણે ચર્ચા કરશું અને ગ્રહોની સ્થિતિ પણ આપણે જાણશું. સૌથી પહેલા ગ્રહોની સ્થિતિ કઈ રીતે છે, તો ગ્રહોની સ્થિતિમાં ખાસ કરીને કેતુ છે એ આપના પ્રથમ ભાવમાં છે, સાથે બુધ આપના ત્રીજા ભાવમાં છે, સૂર્ય આપના ચોથા ભાવમાં છે, શુક્ર અને શનિ છે આપના છઠ્ઠા ભાવમાં છે, રાહુ આપના સપ્તમ ભાવમાં છે, ગુરુ છે એ આપના નવમ ભાવમાં છે અને મંગળ છે એ આપના એકાદશ ભાવમાં છે. હવે ગ્રહોનું ગોચર સાથે પરિવર્તન આવશે એટલે આપના જીવનમાં પરિવર્તન આવશે. સૌથી જીવનની અંદર વિદ્યાર્થી બંધુઓ માટે પરિવર્તનનો જે સમય છે એ ખાસ કરીને ગુરુની સ્થિતિ ઉપર છે. ગુરુ છે એ નવમ ભાવમાં છે. ઉચ્ચ શિક્ષા માટે આ ભાવને જોવામાં આવે છે, ભાગ્ય માટે આ ભાવને જોવામાં આવે છે, ધર્મ માટે આ ભાવને જોવામાં આવે છે, પિતા માટે આ ભાવને જોવામાં આવે છે. એટલે એમ કહી શકાય કે વિદ્યાર્થી બંધુઓ માટે 15 મે પહેલા ઉચ્ચ શિક્ષા માટે ખૂબ જ ઉત્તમ સમય આવી રહ્યો છે. સાથે ગુરુ નવમા ભાવમાં છે. નવમો ભાવ છે એ પણ એમનો જ માનવામાં આવે છે, એટલે ધન રાશિનો ભાગ્યનો માનવામાં આવે છે. ગુરુ છે ત્યાં ખૂબ સારું ફળ આપશે. આપના ઘરે માંગલિક પ્રસંગો આવવાના શુભ સંકેતો, શુભ યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે આપ ધર્મમાં રુચિ રાખશો, ધર્મ પ્રત્યેની આપનો જે ભક્તિ હોય વધશે, ધર્મના કાર્ય કરશો. સાથે કોઈ પણ સત્કર્મ કરીએ છે ત્યારે જીવનમાં પરિવર્તન આવે છે અને ગુરુ છે નવમા ભાવમાં છે, આપનું ભાગ્ય ઉદિત થશે. વિદ્યાર્થી બંધુઓ માટે તો ખૂબ સારો સમય છે. એ પોતાના વાંચન ક્રિયાની અંદર જેટલી આપની મહેનત હશે એ મહેનતનું પરિણામ આપને ચોક્કસ દેખાશે. પણ આ સમયને આપ જો સમય સાથે મહેનત ન કરી તો પરિણામની જે આપણી ઈચ્છા છે એ પરિણામ આવી પણ ન શકે. એટલે વિદ્યાર્થી બંધુઓ માટે ખૂબ જ સારો સમય આવી રહ્યો છે. 15 મે પહેલા આપને કોઈ ઉચ્ચ શિક્ષા માટે સારા કોલેજની પસંદગી કરવી હોય અથવા કોઈ વિદેશમાં જવાની ઈચ્છા હોય તો 15 મે પહેલા આપનો નિર્ણય કરી લેજો, આપના માટે ઉત્તમ બની જશે. સાથે પિતા અને પુત્ર વચ્ચે જે સંબંધોમાં પ્રેમના મીઠા ઝઘડા કહી શકાય એ થતા હતા, એ હવે એમાં પણ સમાધાનના સુંદર રસ્તા મળશે. મતભેદ થતા હતા, મનભેદ થતા હતા, તે પણ તમારા માટે સુંદર મજાના પ્રેમ વધશે.
સાથે આધ્યાત્મિક તરફ વળશો એટલે યાત્રા પણ કરશો, મુસાફરી પણ કરશો, સાથે સાથે ભક્તિમય જીવન આપનું ઉત્તમ બની શકે છે. આપ જે કાર્ય કરતા હતા એ કાર્યની અંદર આપને ભાગ્યનો સાથ મળતો ન હતો, એ ભાગ્યનો સાથ મળશે. 15 મય પહેલા આપના જીવનમાં મોટા પરિવર્તનના સંકેત દઈ રહ્યા છે. મિત્રો, આ તો ગુરુની સ્થિતિ આ તમારી સમક્ષ રાખી છે. એમ શનિ અને રાહુની સ્થિતિ પણ આપણે વર્ણન કરશું. કઈ વાતની આપણે સાવધાની રાખવી જોઈએ એ પણ ચર્ચા કરશું. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મિત્રો, સૌથી પહેલા પહેલી વખત આ વિડીયો જોઈ રહ્યા હો તો અમારા વિડીયાને ખાસ કરીને તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. શાસ્ત્રોક્ત જાણકારી તમારી સમક્ષ રાખી છે અને એ શાસ્ત્રોક્ત જાણકારી એને પ્રાપ્ત થઈ શકે. સાથે મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. આપની જન્મ રાશિ જો કન્યા હશે તો દરેક વ્યક્તિને દરેક વસ્તુ લાગુ પડે એવું ન હોય, કેમ કે દરેક વ્યક્તિની રાશિ, જન્મ ગ્રહો અલગ અલગ સ્થિતિમાં હોય છે. આપનો જે જન્મના ગ્રહો શુભ સ્થિતિમાં હોય, ગુરુ ભગવાન શુભ સ્થિતિમાં હશે તો આપનું પરિણામ ખૂબ સારું આવી શકે છે. પણ ગુરુની સ્થિતિ સારી ના હોય, શનિની સ્થિતિ સારી ના હોય, રાહુની સ્થિતિ સારી ના હોય તો પરિણામ અશુભ પણ આવી શકે છે. દરેક વ્યક્તિને દરેક જે ચર્ચા કરી છે લાગુ ન પડે. કોઈ વ્યક્તિને 90% લાગુ પડે, કોઈ વ્યક્તિને 80% લાગુ પડે, કોઈ વ્યક્તિને 50% પણ લાગુ પડી શકે છે. ખાસ કરીને આપના જન્મ ગ્રહ ઉપર સ્થિતિની ઘણું સર્જન થાય છે. આપને આપના જન્મ ગ્રહ વિશે જાણવું હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે, સમય પણ દેવામાં આવ્યો છે. એ સમયમાં જ આપ કોલ કરી અને આપની એપોઇન્ટમેન્ટ નોંધાવી શકો છો. જ્યોતિષ જોવાનો સમય, એપોઇન્ટમેન્ટ લેવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી છે. સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. સાથે મિત્રો, આપની જન્મ કુંડળી બતાવી હોય તો ખાસ કરીને આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, દક્ષિણા મોકલી આપશો, પછી આપની એપોઇન્ટમેન્ટ દેવામાં આવશે, આપને કુંડળી મોકલવામાં આવશે. સાથે મિત્રો, આપને જે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય તો પણ ગભરાવાની જરૂર નથી. રૂબરૂ મુલાકાત કરશો એટલે આપની પ્રશ્ન કોઈના માધ્યમથી આપને શાસ્ત્રોક્ત અને સરળ ઉપાય બતાવવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ ખાસ કરીને શનિની સ્થિતિની. તો શનિ ભગવાન આપના છઠ્ઠા ભાવમાં છે અને છઠ્ઠો ભાવ છે એ ઋણનો છે, છઠ્ઠો ભાવ છે રોગનો છે, છઠ્ઠો ભાવ છે કોર્ટ કચેરીનો છે, છઠ્ઠો ભાવ છે નોકરીનો છે. શનિ ભગવાન છે એ 30 માર્ચ પછી પરિવર્તન કરશે. પણ આપને ખુશીની વાત એ છે કે આપની કોઈ પણ પ્રકારની પનોતી નથી. સાથે સાવધાની એ વાતની રાખવાની છે કે શનિ ભગવાન છે એ આપના છઠ્ઠા ભાવમાં છે 30 માર્ચ સુધી, એટલે આપને કોર્ટ કચેરીના જે ધક્કા ખાવા પડતા હતા તેમાં રાહત મળશે. સાથે આપની માથે કોઈ પણ પ્રકારનું ઋણ હોય તો આપની મહેનત પણ સફળ થશે અને ઋણમાંથી રાહત મળશે.
સાથે આપને નોકરીના પણ સુંદર મજાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. પણ આપની પ્રગતિ આપ જ કરી શકો છો. આપને ગ્રહોનો સાથ ક્યારે મળે? જ્યારે આપની મહેનત હોય, સાથે આપની ઉપાસના હોય, આપના સત્કર્મ હોય, ત્યારે આપના જીવનમાં સુખફળની પ્રાપ્તિ થઈ શકે છે. સાથે શનિ ભગવાન છે એ સાતમા ભાવમાં આવશે 30 માર્ચે, એટલે આપને સાવધાની એ વાતની રાખવાની છે કે પતિ પત્ની વચ્ચે ઝઘડા ન થાય. રાહુ તે સ્થિતિમાં છે અને રાહુ છે છઠ્ઠા ભાવમાં આવશે, રાશિ પરિવર્તન કરશે. એ છઠ્ઠા ભાવમાં આવવાથી અને શનિ સાતમા ભાવમાં આવવાથી બે વસ્તુનો આપને લાભ પણ થવાનો છે અને સાવધાની પણ રાખવાની છે. લાભ એ થવાનો છે કે રાહુ છે એ જ્યારે જીવનની અંદર શુભ ફળની પ્રાપ્તિ કરાવે ત્યારે બહુ જ સારા ફળની પ્રાપ્તિ કરાવે છે, અને રાહુ જ્યારે સ્થિતિ ખરાબ કરે ત્યારે વધારે પૂરતી ખરાબ સ્થિતિ કરે છે. એટલે રાહુ છઠ્ઠા ભાવમાં આવવાથી આપના જીવનમાં પરિવર્તન તો આવશે જ, સાથે આપના શત્રુઓ આપને જે હેરાન કરતા હતા, શનિ આપના સાતમા ભાવમાં આવવાથી સૌથી પહેલા એમની દ્રષ્ટિ છે પ્રથમ ભાવમાં પડે છે. તો શનિ સપ્તમ ભાવમાં આવવાથી એક લાભ આપને થવાનો છે કે આપના જીવનમાં વિવાહ બાબતમાં જે અડચણો આવતી હતી, જે વિઘ્નો આવતા હતા, એ શનિ ભગવાન સાતમા ભાવમાં આવવાથી ખાસ કરીને વિવાહના યોગ તો નિર્માણ કરે છે. પણ સાવધાની એ વાતની રાખવાની છે કે ભાગીદારીમાં કોઈ પણ પ્રકારનો બિઝનેસ કરો છો તો એમાં આપને ખાસ કરીને સાવધાની રાખવી જોઈએ, જેનાથી આપને નુકસાન ન થાય. સાથે આપ દૈનિક વેપાર કરો છો તો તેમાં પણ કાળજીપૂર્વક, મહેનતપૂર્વક આપને વેપાર કરવો જોઈએ, જે આપના માટે ઉત્તમ બની શકે છે. મિત્રો, રાહુ કેતુ, જેમ રાહુનું પરિવર્તન થાય છે એમ કેતુનું પણ પરિવર્તન થાય છે, શનિ પણ બદલે છે અને ગુરુ પણ બદલે છે. સાથે મિત્રો, આપના જીવનની અંદર પરિવર્તન આવે તો આપને ખાસ કરીને સાવધાની એ વાતની રાખવાની છે કે આપને સરળતાથી જીવન જીવવું જોઈએ, અભિમાનનો ત્યાગ કરવો જોઈએ. આપ જેટલો અભિમાનનો ત્યાગ કરશો આપના માટે ઉત્તમ બની જશે. મિત્રો, હવે ઉપાયની આપણે ચર્ચા કરીએ કે આપણે કયા ઉપાય કરવા જોઈએ. પ્રતિ દિવસ ગણપતિ ભગવાનની ઉપાસના કરવી જોઈએ. ગણપતિ ભગવાનની જેટલી ઉપાસના કરશો આપણા માટે ઉત્તમ બનશે. સાથે આપની જન્મ કુંડલી બતાવી બુધનું રત્ન પન્ના પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. બુધવારના દિવસે લીલી વસ્તુનું દાન કરવું જોઈએ, જેનાથી આપનું જીવન ઉત્તમ બની શકે. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો આભારી છો. જય શ્રી કૃષ્ણ.